ઉપયોગ કરવાનો છે ને એક જ સૂત્રના ઉપયોગથી પરીક્ષામાં એક માર્ક્સ રોકડો મળશે તમને. તો આવનારી જેટલી પણ પરીક્ષાઓ છે, આવનારી તમામ પરીક્ષાઓ, આ તમામ પરીક્ષામાં તમારે રોકડો એક માર્ક્સ મળશે. પરંતુ સૂત્ર એક જ સૂત્રનો ઉપયોગ કરવાનો, એક જ, માત્ર એક જ સૂત્રનો ઉપયોગ કરશો અને આખા દાખલાઓ તમને આવડશે. તો એ સૂત્ર કયું છે? એ સૂત્ર છે M1 D1 H1 બરાબર M2 D2 H. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. આની M1 બરાબર પ્રથમ જૂથના માણસો, M2 બરાબર બીજા જૂથના. તમને એવો પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે કે કોઈ એક કામ છે, કોઈ એક કામ, આ મતલબ કોઈ એક કામ છે, આ એક કામ કરતા 10 માણસો છે. આ 10 માણસોને એક કામ કરતા કેટલા દિવસ લાગે છે? તો 10 માણસોને એક કામ કરવા માટે 15 દિવસ લાગે. કેટલા દિવસ લાગે છે? 15 દિવસ લાગે છે. આ જ કામ 15 માણસોને, આ જ કામ 15 માણસોને કરતા કેટલા દિવસ લાગે? તો પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય ત્યારે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીએ? આ સૂત્રનો. તો આ સૂત્રનો નિયમ છે M1 D1 H1, એટલે કે પ્રથમ જૂથના માણસોની સંખ્યા M1 બરાબર D1 બરાબર તેમને લાગતા દિવસો, કલાક લાગતા હોય તો કલાક, M2 એટલે કે બીજા જૂથના માણસોની સંખ્યા, એમને લાગતા દિવસો અને એમને લાગતા કલાક. સમજાઈ ગયું? તો એ એક જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે? ચલો આગળ જોઈએ. તો એ પહેલાં મિત્ર હું તમને કહી દઉં, જો તમારે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. basic maths, આ basic maths તમને આવડશે તો તમે મેથ્સના સારો એવો સ્કોર કરી શકશો. આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે તલાટીની પરીક્ષા આવવાની છે, તલાટી તમે જીપીએસસીની અંદર જો પ્રિપેરેશન કરતા જીપીએસસી છે, આવનારી કોન્સ્ટેબલની પરીક્ષા એટલે કે police, ટેટ ટાટ, આ તમામ પરીક્ષાઓ માટે આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. basic ગણિત એકદમ સરળ ભાષામાં કરાવવાનો પ્રયત્ન છે, એકદમ સરળ ભાષામાં તમને સમજાય એ રીતે ગણિતના દાખલા ગણતા તમે થઈ જશો. તો આપણી આ આજની થંબનેલ હતી. એના પછી આપણે આગળ જોઈએ કે ટોપિકની સમજ, મેં તમને સૂત્ર કહી દીધું, હવે સમજણ મેળવી છે. તો સમજણ મેળવી લઈએ કે એક જૂથ છે, એ જૂથમાં 10 માણસો કામ કરે છે. એક જૂથની અંદર કેટલા? 10 માણસો કામ કરે છે. આ 10 માણસોને કામ કરવા માટે 20 દિવસ લાગે છે. કેટલા દિવસ લાગે છે દોસ્તો? 20 દિવસ.
આનું આ કામ બીજા સમૂહના માણસો છે, એ સમૂહના માણસોને આ કામ કરવા માટે 5 માણસો છે. આ 5 માણસોને કામ કરવા માટે કેટલા દિવસ લાગશે? તો ઓબ્વિયસલી અહીંયાથી તમે લોજિક લગાડી શકો કે જુઓ, 10 માણસો હોય તો 20 દિવસ લાગતા હોય, તો 5 માણસો હોય તો 40 દિવસ લાગે. કેટલા દિવસ લાગે? 40 દિવસ. તો જો અહીંયાથી એક basic રાખજો, જેમ માણસો વધુ, અહીંયા સમજો કે જે માણસોની સંખ્યા જેટલા માણસો વધુ તેમ સમય કેવો થશે? ઓછો. સમય કેવો થશે? ઓછો. હવે ઓબ્વિયસલી અહીંયા 5 માણસો છે તો 5 માણસોને કામ કરતા 40 દિવસ લાગ્યા એટલે સમય વધી ગયો. અહીંયા 10 માણસો છે એટલે એમને 20 દિવસ લાગ્યા. તો અહીંયાથી તમારે પરીક્ષામાં જો પ્રશ્ન તમારે સીધો બને કે જેટલા માણસોની સંખ્યા વધુ, જેટલા કારીગરોની સંખ્યા વધુ એટલો સમય ઓછો, જો કારીગરો ઓછા તો સમય કેવો વધુ. એટલે આપણે કહેવું હોય તો કહી શકાય કે વધારે માણસ, વધારે માણસો અથવા તો મશીનરીઓ ચલે છે 1 અપોન સમય. બરાબર? આ ગણિતિક ભાષાનું સૂત્ર થઈ ગયું કે જેટલા માણસો વધુ એટલો સમય ઓછો અને જેટલો સમય વધુ એટલા માણસો ઓછા. હવે સમજો, પહેલો જ દાખલો છે કે જો 24 વ્યક્તિઓ 8 દિવસ કામ કરે છે તો તેઓ કુલ 9600 રૂપિયા કમાય છે. તે પૈકી 12 વ્યક્તિઓ 12 દિવસ કામ કરે તો તેમની કુલ કમાણી કેટલી થશે? અહીંયા દોસ્તો તમને ખબર છે કે M1, જો અહીંયા જોઈએ તો M1 બરાબર કેટલા માણસો? 24 માણસો આપ્યા છે. D1 કામ કેટલું છે? 8 દિવસ કરે છે. પરંતુ અહીંયા કમાણીનો દર આપ્યો છે એટલે આપણે એને W1 કહીશું 9600. ત્યાર પછી જો M2 એટલે બીજા જૂથના માણસો કેટલા છે? 12 વ્યક્તિઓ છે. એમને લાગતા દિવસો કેટલા છે? તો દિવસો છે 12. તો આપણે એમને મળતું મહેનતાણું શોધવાનું છે. તો આપણી પાસે સૂત્ર આવશે M1, મારી સાથે બોલવાનું, M1 D1 ભાગ્યા W1 બરાબર M2 D2 ભાગ્યા W2. આને આપણે સરળ ભાષામાં લખવું હોય તો કહી શકાય કે M1 D1 W1 W2, આ અહીંયા ચોકડી ગુણાકાર થશે અને આ અહીંયા ગુણાશે કે M2 D2 W2. બરાબર? આ સૂત્ર બન્યું આપણું. જેટલી તમારી પાસે રકમો છે એ બધી રકમો અહીંયા મૂકી દેવાની. તો આપણે W2ને સૂત્રનો કરતા બનાવીએ તો W2ને સૂત્રનો કરતા બનાવવો હોય તો આવું કહી શકાય, M2 D2 W1 ભાગાકારની અંદર M1 D1. તો તમારે આ બધું કરવાની જરૂર નથી, આ સમજાવવા માટે કરું છું. તમારે તો સીધી તમને સૂત્ર આવડે છે, બરાબર છે? સૂત્ર આવડ્યા પછી સીધી રકમો જ મૂકી દેવાની. રકમો મૂકીએ, M2ની રકમ કેટલી? 12, અહીંયા ગુણાકારની અંદર 12, W1 બરાબર 9600 ભાગ્યા 24 ગુણ્યા 8.
24 ચોક 96 થાય, 24 ગુણ્યા 400 એટલે 96 થઈ ગયા. તો આપણે 24 24 કેન્સલ, 8 એટલે 4 દુ 8 કહેવાય. તો અહીંયા જોઈએ 4 તારી 12 અને 6, એટલે અહીંયા કેટલા વધ્યા? 6 6 ગુણ્યા 3 ગુણ્યા 400. હવે 6 6 ગુણ્યા 3 એટલે 18, 6 તારી 18, 18ને કેટલા વડે ગુણવાના? 400 વડે ગુણો, 18 ચોક 72 થાય. તો જવાબ આપણો શું આવશે? 7200. તો અહીંયા આપણો જવાબ શું છે? આન્સર નંબર બી આપણો જવાબ છે 7200 રૂપિયા. આમાં તમને તકલીફ હશે, પરંતુ જેમ જેમ આપણે દાખલા આગળ ગણીશું તેમ તેમ તમારા ડાઉટ છે એ સોલ્વ થતા જશે. હવે જો આનું આ સૂત્ર છે બીજું, એક કોઠારમાં 60 માણસો 12 દિવસ ચાલે તેટલું અનાજ છે. તો તમને અહીંયાથી ખબર પડી કે M1ની સંખ્યા કેટલી સાહેબ? 60, અને એમના દિવસો કેટલા છે? 12. તો તે અનાજ 80 માણસો હોય તો કેટલા દિવસ ચાલે? તો તમને અહીંયા ખબર પડી ગઈ કે સાહેબ M2ની સંખ્યા કેટલી છે? તો કે 80 સંખ્યા છે, એમને ચાલતા દિવસો આપણે શોધવાના છે. તો અહીંયા સૂત્ર મૂકી દો, M1 D1 બરાબર M2 D2. આ સૂત્ર મુકાઈ ગયું. આ સૂત્રની રકમમાં મૂકો, 60 લાગતો સમય 12 દિવસ બરાબર 80 ગુણ્યા D2, D2ને આપણે એક્સ કહી દઈએ. તો અહીંયા આપણે એક્સ શોધવાના છે, તો એક્સને એમના એમ રાખીશું. એક્સને એમના એમ રાખો એટલે એક્સ બરાબર અહીંયા આ ગુણાકારના સંબંધમાં આ બાજુ આવશે, ભાગાકાર થશે, એટલે 60 ગુણ્યા 12 ભાગ્યા 80, એટલે આ 0 0 જતા રહ્યા, 4 ગુણ્યા 2 અને 4 ગુણ્યા 3, એટલે આપણા 4 ઉપર નીચે ઉપર નીચે રદ, અહીંયા 2 એટલે 2 તરી 6 એટલે 3 દુ 6 કહી શકાય, એટલે અહીંયાથી 2 કેન્સલ, વધ્યા કેટલા? તો 1 3 અહીંયા વધ્યા અને 1 3 અહીંયા વધ્યા, એટલે 3 ગુણ્યા 3 એટલે બરાબર કેટલા થાય? 9. તો આપણો જવાબ શું છે? તો રાઈટ આન્સર છે આપણો સી, 9 દિવસ લાગશે. કોઈ ટ્રીક નથી, માત્ર એક જ સૂત્ર યાદ રાખવાનું છે અને એક જ સૂત્ર ઉપરથી આપણે તમામ દાખલાઓ ગણશું. ત્યાર પછી આગળ વધીએ તો જુઓ, 5 માણસો 7 પ્રતિ કલાક કામ કરી અને 8 દિવસમાં એક કેશ લિસ્ટ બનાવે છે. કેટલા? જો 5 માણસો ભેગા થશે, 5 માણસો, M1 બરાબર કેટલા માણસો? 5 માણસો. M1 બરાબર 5 માણસો 7 કલાક કામ કરે એટલે 7 પ્રતિ કલાક, 8 કેશ લિસ્ટ, 8 દિવસમાં એક કેશ લિસ્ટ બનાવે એટલે D1 બરાબર 8 આપ્યું છે. આટલી ખબર પડી ગઈ? હા સાહેબ, આટલી પડી ગઈ. હવે જો આ જ કેશ લિસ્ટ બનાવવાની છે 4 દિવસ કામમાં, 4 દિવસમાં કામ પૂરું કરવા માટે. હવે કેટલું? 4 દિવસમાં કામ કરશે એટલે D2 બરાબર તો 4 દિવસ કહી દીધા. પૂરું કરવા માટે 2 વ્યક્તિ વધુ જુએ, એટલે 5 તો હતા પણ 2 વધારાના આવ્યા ને, એટલે 5 તો હતા 2 વધારાના, તો M2 બરાબર 7 વ્યક્તિ થશે વધારાના. આપણે શું શોધવાના છે? આને કહી દો એક્સ. આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? તો આપણી પાસે સૂત્ર એ છે M1 D1 H1 બરાબર M2 D2 H2. સૂત્રના કરતાં આપણે H2 શોધવાના છે, એટલે અહીંયા હું સાઈડમાં લખી દઉં છું H2 બરાબર આવું કહી શકાય M1 D1 H1 ભાગ્યા M2 D2. આની જેટલી પણ તમારી પાસે કિંમતો છે એ મૂકવાની છે. જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ એમ તમારા જવાબ છે એ સેકન્ડોમાં આવશે. તો આપણે જોઈએ, M1ની કિંમત 5 ગુણ્યા 7 ગુણ્યા 8, એ ત્રણનો ગુણાકાર થઈ ગયો. નીચે જુઓ, ડી M1 બરાબર કેટલા માણસો છે? 7. અને કેટલા દિવસ લાગશે? 4. 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8 થાય, એટલે 4 4 ઉપર નીચે કેન્સલ, 7 7 કેન્સલ. તો અહીંયા કેટલા વધ્યા? 5, અને અહીંયા વધ્યા 2, એટલે 5 ગુણ્યા 2 એટલે 5 દુ 10. તો કેટલા દિવસ લાગશે? 10 કલાક લાગશે. કેટલા કલાક લાગશે? 10 કલાક લાગશે. આપણો આન્સર શું છે? તો આન્સર છે આપણો સી, બરાબર. ત્યાંથી આપણે થોડો આગળ વધીએ, દાખલા નંબર 4. જેમ જેમ દાખલા આગળ કરશો તેમ તેમ તમને મજા આવશે. જો આ દાખલો સારો છે. ચોથા નંબરનો દાખલો શું કહે છે કે 10 માણસોને એક કામ કરતા 10 દિવસ લાગે. તો અહીંયા તમને એ ખબર પડી ગઈ કે M1 બરાબર 10 માણસો અને D1 બરાબર 10 દિવસ. તમારે આટલા સુધી વાંચવાનું, અહીંયા સુધી, બરાબર. જો આ કામ એક દિવસમાં પૂરું કરવું હોય, આ કામ કેટલા દિવસમાં પૂરું કરવું હોય? એક જ દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા માણસો જોશે? અહીંયા જૂથ 2ના માણસો માગ્યા છે, બરાબર. તો આપણા બીજા જૂથના માણસો માગ્યા, કેટલા માણસો જોશે? તો આપણું એક જ સૂત્ર છે, M1 D1 બરાબર M2 D2. અહીંયા રકમો મૂકી દઉં સીધી. હવે જો સીધું કરવાનું છે તમારે, જો સીધું કઈ રીતે કરવાનું? M1 D1 એટલે કે 10 ગુણ્યા 10 બરાબર M2 આપણે શોધવાના છે, તો M2 એમના એમ, D2ની સંખ્યા કેટલી છે? 1. હવે 1 અહીંયા તો ઉડી ગયા એટલે 1 અહીંયા કહેવાય ગયા, તો 10 ગુણ્યા 10 એટલે કેટલા કહેવાય? M2 બરાબર 10 ગુણ્યા 10 બરાબર આપણે કહી શકીએ 1 2 મીંડી 100. તો આપણો આન્સર શું આવશે? આપણો આન્સર આવશે 100 માણસોની જરૂર પડશે. કેટલા માણસોની જરૂર પડશે? 100. તો આ મેં કીધું હતું મિત્રો કે એક જ સૂત્ર તમારે પકડી રાખવાનું, એક જ સૂત્ર ઉપરથી આખું ચેપ્ટર તમારું ગણાઈ જશે. કોઈ પણ પરીક્ષામાં આવા દાખલા પૂછાશે, તમને ઝડપી આવડશે. હવે જો આગળ જોઈએ કે 10 વ્યક્તિઓ છે અહીંયા, 10 વ્યક્તિઓને 10 કામ કરતા કેટલા દિવસ લાગે? 10 દિવસ. મેં કીધું તું કામ હોય ને તો ભાગાકારમાં લખવાનું. તો આપણે સૂત્ર લખીએ M1 D1 upon W1 બરાબર M2 D2 upon W2. અહીંયા આપણે સીધું સૂત્રને મલ્ટિપ્લિકેશન કરીને કરવું હોય તો કે M1 D1 W1 બરાબર M2 D2, અહીંયા W2 અને અહીંયા W1, કારણ કે અહીંયા ચોકડી ગુણાકાર થશે આ રીતે. હવે ચલો આ સૂત્રમાં મૂકીએ કિંમતો. આપણે શોધવાનું શું છે? દિવસોની સંખ્યા શોધવાની છે. તો M1 બરાબર મૂકો 10 ગુણ્યા 10 કામ ભાગ્યા 10 બરાબર 5 વ્યક્તિઓને 5 કામ કરે તો D2 દિવસ એટલે એક્સ દિવસ લાગે. તો અહીંયા 10 ઉપર નીચે કેન્સલ, 5 ઉપર નીચે કેન્સલ, તો એક્સ બરાબર કેટલા વધ્યા? તો એક્સ બરાબર અહીંયા વધે છે 10. એક્સ બરાબર કેટલા? તો આન્સર આપણો એ આવશે 10 દિવસ. કેટલા દિવસ? 10 દિવસ. જો મિત્રો ખરેખર વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો અને જેટલા તમારા મિત્રો તૈયારી કરે છે એમને શેર કરજો. એકદમ સરળ ભાષામાં અને સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કરું છું. જો અહીંયા કીધું છે કે 15 કારીગરો અમુક પ્રકારના 18 મશીનો બનાવે એટલે મશીનોની સંખ્યા આપી છે, એને આપણે ડબલ્યુ કહીશું, W1. કેટલા મશીનો? 18. 24 દિવસ. તો આપણને ખબર પડી ગઈ સાહેબ, આ M1 છે, આ D1 છે અને આ 18 મશીન છે. 40 કારીગરો, કેટલા કારીગરો? 40 કારીગરો, એટલે M2માં 40 કારીગરો આપ્યા છે અને 22 મશીનો બનાવે એટલે મશીનોની સંખ્યા આપી W2. અહીંયા આની સંખ્યા કહેવાય M2. સીધો આપણે હવે રકમોમાં પ્રયત્ન કરવાનો, સીધો સૂત્રથી આ M1 W1 અને આ છે શું છે આપણા દિવસો W1 D1. તો અહીંયા સૂત્ર સીધું મૂકવાનું, M1 D1 upon W1 બરાબર M2 D2 upon W2. રકમો મૂકીએ તો શું રકમો મૂકીએ કે 15 કારીગરો, પહેલામાં 15 કારીગરો, 24 દિવસ કેટલા મશીન બનાવશે? 18. એટલે આ રીતે યાદ રાખો, મારી સાથે બોલતું જવાનું. બીજામાં કેટલા? 40 કારીગરો, 22 મશીન બનાવે. આપણે દિવસો શોધવાના, એને એક્સ કહી દો. હવે ચલો અહીંયા જોઈએ તો શું થશે? તો અહીંયા આ રીતે કરવું હોય તો કરાય. 6 તરી 18 કહેવાય, 5 તરી 15 થાય, એટલે 3 3 ઉપર નીચે કેન્સલ, 6 ચોક 24, 4, એટલે અહીંયા આવશે 5 ગુણ્યા 4, એટલે 5 ગુણ્યા 4 ભાગ્યા અહીંયા ગુણાકારની અંદર 22, અહીંયા ચોકડી ગુણાકાર થશે અને અહીંયા આવશે 40. 4 દાન 40 કહેવાય, 10 ગુણ્યા 4 એટલે 40 થાય. ઠીક છે, 5 ગુણ્યા 2 એટલે 5 દુ 10, એટલે 5 ઉપર નીચે કેન્સલ. અહીંયા જુઓ તો 11. તો આપણો જવાબ શું આવ્યો? એક્સ બરાબર 11 દિવસ. કેટલા દિવસ? 11 દિવસ. સ્ટેપોમાં શું છે, ઉડવામાં તમારે થોડી તકલીફો પડશે, પણ અહીંયાથી ખાસ ધ્યાન રાખો કે કઈ રીતે ઉડાડવાનો પ્રયત્ન થાય છે.